વલસાડના NH-48 બગવાડા ટોલનાકા પાસેના જર્જરિત રસ્તાને લઈને લોકોમાં રોષ. વલસાડના નેશનલ હાઈવે નંબર 48 બગવાડા ટોલનાકા પાસેના જર્જરિત રસ્તાને લઈને લોકોમાં રોષ. વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે 48ની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. બગવાડા ટોલનાકા નજીક રસ્તાની બિસ્માર સ્થિતિને કારણે સ્થાનિક લોકોએ આજે ચક્કાજામ કર્યો હતો. છેલ્લા એક મહિનાથી સ્થાનિક રહીશો ધૂળિયા વાતાવરણમાં જીવન વિતાવવા મજબૂર બન્યા છે. વરસાદમાં રસ્તા પર પડેલા ખાડાઓ અને સૂકી ઋતુમાં ધૂળની ડમરીઓથી લોકો ત્રસ્ત છે. સ્થાનિક રહીશો અને વાહન ચાલકોએ વારંવાર નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓને આ સમસ્યાથી વાકેફ કર્યા હતા. અધિકારીઓ દ્વારા કોઈ યોગ્ય પગલાં ન લેવાતા સ્થાનિકોએ હાઈવે પર ઉતરી આવી વિરોધ પ્રદર્શન કર્યું. લોકોએ રસ્તાની તાત્કાલિક મરામત કરવાની માંગ કરી હતી. ઘટનાની જાણ થતાં પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે સ્થાનિકો સાથે વાતચીત કરી સમજાવટથી મામલો શાંત પાડ્યો હતો અને હાઈવે પરનો વાહન વ્યવહાર પુનઃ શરૂ કરાવ્યો હતો. રિપોર્ટર અશ્વિન ભાવર.
રીટાબેન, આ તમારો જે સોસાયટી છે, ક્યાં આવેલી છે, શું તકલીફ છે?
અમારી સુગમ ગ્રીન સિટીમાં આજે 4 દિવસ થયા તો એક માણસ અંદર બી સોસાયટીમાં નથી દેખાતું. પરની પર એટલી માટી છે કે વાત ના પૂછો. એનાથી બધાના શ્વાસ રૂંધાઈ ગયા છે અને કોઈ પણ ખાવાનો ખોરાક બી ખુલ્લો એક સેકન્ડ નથી રાખી શકતા. અને આજે અમે રસ્તો રોક્યો તો તમને બધાને તકલીફ થઈ સાહેબ. તો આજે અમને કેટલા દિવસ ત્યાં તકલીફ છે, તો તમે અમારું ક્યાંય વિચાર્યું કંઈ પણ? અને આજે અમે રસ્તો રોક્યો ત્યારે ટ્રાફિક તમને લાગે છે? આજે 4 મહિનાથી આટલો ટ્રાફિક છે, કોઈ એમ્બ્યુલન્સ બી નથી નીકળી શકતી.
ધૂળ ક્યાંથી આવે બેન?
ધૂળ આ રોડ ઉપરથી ને કે બાઇક વાળાઓને દેખાતું નથી એટલી આગળવાળાની ડમરી. અને એ ડમરીને હિસાબે પેલો 25 વર્ષના જેના દીકરા મરે છે, એની માને જઈને પૂછો કે શું હાલત છે તમારી. અને આવા ખાડા, ટોલ શા માટે લ્યો છો સાહેબ? જો રસ્તો બરાબર નથી તો ટોલ બંધ કરો. આજે નહીં, આજે
રૂકતું જ નથી.
કેમ ક્વોલિટી એવી એમ કે વરસાદ થાય?
કે ટ્રાફિક
ખાલી મોરમ નાખી દેતા છે, ખાલી મોરમ.
ટ્રાફિક જે છે એ ટ્રાફિકની ઇસ્યુના લીધે કે ટ્રાફિક આપણી પાસે પહેલે 10,000 કે 40,000 કે 80,000 ગાડી જે ફરતી હતી, હવે 1.5 લાખ થઈ ગઈ છે. એના લીધે આપણે એના ઉપર જે બી આપણે મટીરિયલ નાખે છે એ ટકતું નથી.
એનાથી અકસ્માત થાય છે. અકસ્માતથી ઘણા પરિવાર બરબાદ થઈ ગયા. બીજી તો અમારી એવી લાગણી છે, હમણાં 4 દિવસથી વરસાદ નહોતો ને, એટલી ધૂળ ડમરી ઉડી કે અમારા સ્વાસ્થ્યને ઘણું નુકસાન થયું છે. અને બીજું દુઃખ તો એ થાય છે કે અમે એને જેને ખોબા ભરી મત દઈને ચૂંટેલા, એ નેતા કંઈ અમારી સંભાળ લેવાય નથી આવતા. એ પછી બિલ બનાવે, અમને ફાયદો કોઈ જાતનો થતો નથી. ટ્રકવાળા, બાઇકવાળા, એના છોકરા બિચારા ઘરે હોય છે, એ કેટલું વેઠીના ટ્રક હલાવતા હોય છે, એ વેતના હું અહીંયા હાઈવે ઉપર બેઠો હું જોઉં છું. હવે અમારી એક જ માંગણી છે કે તત્કાલ આ રોડ બનાવે.
શું તકલીફ થાય છે? ધૂળ ઉડે છે અને ઘરે રહેતા હોય ત્યારે શું પ્રોબ્લેમ થાય છે?
હવે એવી તમને વાત કરું, 4 દિવસથી આ વરસાદ નહોતો ને, એટલે એટલી ઝીણી રત ઉડતી હતી કે બાળકો, ગઈઢા માણસોના સ્વાસ્થ્ય બગડી ગયા અને રાંધેલું અનાજ, અન્ન જેને કહેવાય, એ અમે ખાઈ શકતા નથી. એકવાર પીળું રહી જાય ને તો આવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો અમારી નમ્ર વિનંતી છે, પહેલાં તો હે ને અમને નેતાઓ સહાનુભૂતિ બતાવે, બીજા આપણા જે કોન્ટ્રાક્ટરો છે એ ટાઈમસર ફટાફટ કામ કરે અને લોકોની લાગણીને માન આપે.
રજૂઆતો થયેલી કોઈ વાર કોઈને?
હા, અમે કલેક્ટરને એક વખત આપેલું છે, મૌખિક ઘણી વખત રજૂઆત કરેલું છે. સંત ધવલભાઈ પટેલ બિચારા આવ્યા હતા, એ અમને આશ્વાસન આપીને વયા ગયા. તે પછી અમને કોઈ પરિણામ મળ્યું નથી. એને 2-3 દિવસનું કીધું તો 2-3 દિવસમાં સાદો રોડ બન્યો, પણ બીજું.
છું. હું શુભમ ગ્રીન સિટીની રહેવાસી છું. અહીં આવ્યા પછી તો એવું લાગ્યું કે આ ઘણી સારી જગ્યા છે, પણ અહીં આવ્યા પછીના જે અમે અનુભવ શેર કરું છું આજે, એ તમે જાણો. હાઈવે નજીક રહીએ છીએ કે કન્વિનિયન્સી મળી રહે, પણ રસ્તાનું કંઈ જોવા જેવું નથી અહીંયા. તમે રસ્તા જુઓ, તમે લાગે હું 5 મિનિટમાં સિટીમાં પહોંચીશ, પણ તમે નહીં પહોંચી શકો, કારણ કે રસ્તાની પરિસ્થિતિ બહુ ખરાબ છે. અને હાલમાં છેલ્લા 4-5 દિવસથી વરસાદ બંધ પડ્યા પછી જ્યારે જે ધૂળની ડમરી ઉડવા માંડી છે, એમાં સરકારી માણસો તમે તો ગાડીમાં બેસીને બંધ ગ્લાસમાં જતા રહેશો, પણ જે નોર્મલ માણસ અહીંથી વર્ક માટે વાપી જઈ રહ્યો છે એની પરિસ્થિતિ તમે જુઓ. શ્વાસમાં કોન્ક્રીટની ધૂળ જાય છે, જે અસ્થાલીનના ભોગ બને છે.
એ ઘરે શું તકલીફ પડે?
અમારી સોસાયટીમાં પણ જેને એલર્જીક પ્રોબ્લેમ છે એ રોજ અસ્થાલીન લેવી પડે છે અને ઘરમાં પણ તમે એક પણ કાચ ખોલી નથી શકતા, બંધ બારણામાં રહેવું પડે છે, સફોકેશન થાય છે, એના લીધે બ્રીધિંગમાં તકલીફ થઈ રહી છે.